બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં હજી પણ વરસાદની સંભાવનાઓ રહેલી છે. જિલ્લાવાઇઝ સંપૂર્ણ માહિતી જાણીશું. તે પહેલાં જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ખાસ કરીને આમ જોવા જઈએ તો જે upper air cyclonic circulation system જે અરબી સમુદ્રના ભાગોમાં પશ્ચિમ દિશા તરફ આગળ વધી હતી, જેના પરિણામે વરસાદની ગતિવિધિમાં નોંધપાત્ર ઘટાડો થયો હતો અને ત્યારે જે વરસાદ આવવાનો હતો તે વરસાદ ત્યારે યુએસી થોડું હટવાને કારણે ઘટ્યો હતો. પરંતુ અત્યારે સ્થિતિ એવી છે કે જે આ યુએસી છે તે ફરીથી રિટર્ન થઈ ગયું છે અને રિટર્ન થવાને કારણે વરસાદના વિસ્તારો વધ્યા છે. તો ખાસ કરીને હજી પણ આવતી 24 કલાકની અંદર રાજ્યના અનેક વિસ્તારોમાં સારા વરસાદની સંભાવનાઓ રહેલી છે. જેમાં સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જે દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, ગીર સોમનાથ, જુનાગઢ જિલ્લો છે, રાજકોટ જિલ્લાના ભાગો છે, પોરબંદર, દ્વારકા અને જામનગર જિલ્લાના ભાગોમાં સારામાં સારા વરસાદની શક્યતાઓ હજી આવતી 24 કલાકની અંદર ગણી શકાય. જ્યારે બીજા ભાગો છે જેમાં ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાના ભાગો છે, અમરેલી જિલ્લો છે, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર સહિતના ભાગો છે તેમાં પણ છૂટો છવાયો વરસાદ છે તે આવતી 24 કલાકની અંદર હજી જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે તેમાં હજી પણ સારી સંભાવનાઓ રહેલી છે, જેમાં ખાસ કરીને સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી સહિતના ભાગો છે. આ ભાગોમાં સારા વરસાદની સંભાવનાઓ હજી પણ આવતી 24 કલાકની અંદર રહેલી છે. આમ જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં ઓફશોર ટ્રફ છે તે સક્રિય થયો છે. દક્ષિણ ગુજરાતથી લઈ અને કેરાલા કોસ્ટ સુધી આ ઓફશોર ટ્રફ સક્રિય હોવાના કારણે આ ભાગોમાં સારા વરસાદની સંભાવના આગામી દિવસોમાં પણ યથાવત રહેશે. તો ખાસ કરીને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળશે, જેમાં આજે ખાસ કરીને બપોર બાદ અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા આજુબાજુ વરસાદની સંભાવનાઓ રહે. બાકીના ઉત્તર ગુજરાત જે મધ્ય ગુજરાતના ભાગો છે તેમાં છૂટો છવાયો વરસાદ પડે. પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ થોડી શક્યતાઓ રહે, જેમાં પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, મહીસાગર સહિતના ભાગો છે. આ ભાગોમાં છૂટો છવાયો વરસાદ આવનારી 24 કલાકની અંદર જોવા મળી શકે છે. હવે વાત કરીએ તો ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં રાજસ્થાન બોર્ડર કાંઠાના જે વિસ્તારો છે, જેમાં જે રાધનપુર આજુબાજુનો ભાગ છે, વાવ, થરાદ આજુબાજુ, બનાસકાંઠા અને સાબરકાંઠા સહિતના ભાગો છે, અંબાજી આજુબાજુના ભાગો છે, તેમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. હળવો મધ્યમ વરસાદ આ ભાગોમાં આવનારી 24 કલાકની અંદર જોવા મળી શકે છે. જ્યારે બીજા ભાગો છે તેમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ ઉત્તર ગુજરાતના ભાગોમાં જોવા મળે, પરંતુ વરસાદની ગતિવિધિ જે બીજા વિસ્તાર છે તેના કરતાં ઓછી રહે.
સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની ગતિવિધિમાં વધારો થયો છે. તે પ્રકારે કચ્છના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ, ખાસ કરીને જે દરિયાઈ પટ્ટીના ભાગો છે, કોસ્ટલ વિસ્તાર છે દરિયાઈ પટ્ટીના, જેમાં મુન્દ્રા છે, અંજાર, ગાંધીધામ, ભુજ આજુબાજુનો વિસ્તાર છે, નલિયા આજુબાજુનો વિસ્તાર છે અને ખાવડા આજુબાજુના વિસ્તારો સુધી આવનારી 24 કલાકની અંદર હજી પણ સારા વરસાદની શક્યતાઓ ચોક્કસપણે રહેલી છે. બાકીના ભાગોમાં પણ વરસાદનો ગતિવિધિ છે તે છૂટી છવાઈ રહી શકે છે. એટલે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં હજી વધુ અસર આવનારી 24 કલાકની અંદર આ યુએસની અસર હેઠળ રહેશે, જેમાં વધુ સંભાવનાઓ આપણે જણાવ્યું તેમ જુનાગઢ, રાજકોટ તેમજ પોરબંદર, દ્વારકા, જામનગર, ગાંધીધામ, અંજાર, ભુજ, મુન્દ્રા, નલિયા સહિતના ભાગો છે. આ બધા ભાગોમાં વધુ શક્યતાઓ દેખાય છે અને આ ભાગોમાં ખૂબ જ સારા વરસાદની સંભાવનાઓ હજી પણ આવનારી 24 કલાકની અંદર દેખાય અને બાકીના ભાગો છે તેમાં છૂટો છવાયો વરસાદી માહોલ આવનારી 24 કલાકની અંદર જોવા મળી શકે છે. તો આગામી દિવસો દરમિયાન આ વરસાદનો રાઉન્ડ પૂર્ણ થયા બાદ વરસાદની ગતિવિધિમાં આંશિક રીતે થોડો ઘટાડો બે દિવસ જોવા મળશે, પરંતુ ત્યારબાદ બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ બનવાની સંભાવના દેખાઈ છે અને જેના પગલે ગુજરાતમાં ફરી એક વરસાદનો રાઉન્ડ આવે તે પ્રકારની સંભાવનાઓ ચોક્કસપણે આપણને દેખાઈ રહી છે. એટલે આ બાબતની અપડેટ પણ આગામી દિવસોમાં આપવામાં આવશે, તો અમારી સાથે જોડાઈ લેજો. જે પણ મિત્રો નવા છે તે ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર.